જય મુરલીધર મિત્રો, ગોતેલી ગાથા યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે અને હું છું ધીંગાતો આયર ક્વાદિયા. આજે આઠ આઠ દિવસથી એક જ ધારો કમોસમી માવઠારૂપી વરસાદ વરસી રહ્યો હોય અને કોઈ સહન ન કરી શકે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો આ કપાસ કે બધા કરતાં જો નુકસાની હોય તો કપાસમાં છે. આ જો અત્યારે કપાસ બધા ઉગી ગયો છે. આ તમે જોઈ રહ્યા છો મિત્રો, જો આ કપાસ પાછો કપા ઉગી ગયો છે, જોઈ જુઓ તમે. હવે આવી દિશામાં હવે મિત્રો વાત એમ છે કે વાવણી થયા પછી ખેડૂતને એવી આમ હોય કે વણના વર્ષમાં આપણે એટલી ઉપજ લઈશું, એટલો આપણને નફો મળશે, આ કામ આપણે વણ કરી નાખ્યું. પણ આમ તમે જોઈ રહ્યા છો મિત્રો કે આ ઝીંડવા આ ઝીંડવા બધા હળી ગયા છે. જુઓ તમે, જુઓ તમે, આ ઝીંડવા છે અને અને આ તમે આ જુઓ તમે, હું આમાં ખેડૂ ખાઈ લે કયો તમે. અને આપણે કોઈ સરકારનું કહેતાય નથી કે આણે આપણું બગાડ્યું, આપણો કોઈ દુશ્મન નથી. દુશ્મન કેવલ ને કેવલ એક જ છે, એ છે આપણો નાથ. હરીર ઉઠે એમાં કોઈ બિચારા શું કરે. પણ કહેવાનો મતલબ એ છે કે એક ખેડૂતની વેદના પ્રમાણે જો ખેડૂતને કોઈ નિર્ભર થાય એવી જો કોઈ સહાય થાય તો ખેડૂત માટે એ ભગવાન રૂપે એક પ્રસાદ કહેવાય. અને આમાં કોઈનો વાક જ નથી, કોઈ પાર્ટીનો વાક નથી, કોંગ્રેસ, ભાજપ, આપ કે જે હોય તે, ઓનલી ફોર. આમાં કોઈ કોઈ મદદ ન કરી શકે. એનું કારણ છે કે એટલી નુકસાન થઈ છે, એક વીઘે વીસ હજારની નુકસાન થઈ છે. કોઈ પણ દઈ દઈને કેટલું દઈ શકે, પણ તો આપણે એવી અપેક્ષા કોઈ પાસે છે નહીં. આ તો એક રામ રૂઠ્યો છે, એમાં કોઈનું હાલે નહીં. પણ ફૂલની તો ફૂલની પાંખડી પ્રમાણે જો ખેડૂતને ન્યાય મળે તો એની માટે આશીર્વાદ રૂપી થઈ શકે એમ છે. જય મુરલીધર, જય જવાન, જય કિસાન.